વલસાડ જિલ્લાના કપરાડા પોલીસે અલગ અલગ ગામોમાંથી ચાર બાઇકની ચોરી કરનાર બાઇક ચોર અને ચોરીની બાઇક રાખનાર નાસિકના બે આરોપીઓની ધરપકડ કરી. કપરાડા પોલીસની ટીમે બાઇક ચોરીના ગુનામાં સંડોવાયેલ નાસિક વિસ્તારના આરોપી સહિત ચોરીની બાઇકો રિસીવ કરનારા આરોપી મળી બે ઈસમોની ધરપકડ કરી છે. પોલીસે અલગ અલગ વિસ્તારોમાંથી ચોરી કરેલી ચાર બાઇક રિકવર કરી લેતા બાઇક ચોરીના ચાર ગુનાઓનો ભેદ ઉકેલાઈ ગયો છે. કપરાડા તાલુકામાં બાઇક ચોરોએ અલગ અલગ ગામોમાંથી કુલ ચાર બાઇકોની ચોરી કરી હતી. બાઇક ચોરીની ઘટનાને પગલે કપરાડા પોલીસે બાઇક ચોરી થઈ હતી તે વિસ્તારમાં ઝીણવટભરી તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન સીસીટીવી કેમેરા ચેક કરવા ઉપરાંત ખાનગી બાતમીદારો સક્રિય કર્યા હતા. આ દરમિયાન કપરાડાના વીરક્ષેત્ર ગામ પાસે બે બાઇક પર સવાર અજાણ્યા ઈસમોની હિલચાલ શંકાસ્પદ લાગતા પોલીસે બંને બાઇક ચાલકોને બાઇક અટકાવવાની ફરજ પાડી હતી. આ દરમિયાન કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ આરોપી બાઇક મૂકીને ફરાર થઈ ગયો હતો. પોલીસે દૂષણ રઘુનાથ પાડવી રહે રડતોડી ગામ નાસિકની કડકાઈથી પૂછપરછ કરતા આરોપીએ કપરાડા પોલીસ મથકના હદ વિસ્તારમાંથી ત્રણ અને નાનાપોંઢા પોલીસ મથકના હદમાંથી એક મળી કુલ ચાર બાઇકની કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ આરોપી સાથે મળીને ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે વધુ તપાસ કરતા આરોપીએ ચોરેલી બાઇક જગદીશ શંકરભાઈ ગેલે રહે ઘોઘાપાડા ગામ ડિડોરી નાસિકને તેની સાથે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ આરોપીને આપી હોવાની કબૂલાત કરી હતી. કપરાડા પોલીસ મથકના પીઆઈ એસ એલ વસાવા અને પીએસઆઈ એલ એસ પટેલ સહિતની કપરાડા પોલીસની ટીમે ચોરીની ચારેય બાઇક રિકવર કરી લેતા કપરાડા તાલુકામાં બાઇક ચોરીના ચાર ગુનાઓનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે. પોલીસે આરોપીઓ પાસેથી bike number G J fifteen B F double three nine five, bike number G J fifteen B F nine three two five, bike number G J fifteen D S three five two nine અને bike number G J fifteen B G three five seven three મળી કુલ રૂપિયા એક લાખ દસ હજારનો મુદ્દામાલ કબજે લીધો છે. સરીગામ બાયપાસના નવીનીકરણનું ખાતમુહૂર્ત, સરીગામ સ્ટેટમાં ખુશીનો માહોલ. લાંબા સમયથી રાહ જોવાતા સરીગામ બાયપાસ માર્ગના નવીનીકરણ માટે રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવશે. આ ઉદ્ઘાટન કાર્યક્રમ રવિવારની સવારે નવ વાગ્યે બાયપાસ એન્ટ્રી પર યોજાશે. આ માર્ગના જર્જરિત સ્થિતિને લઈને છેલ્લા ઘણા સમયથી સ્થાનિક લોકોએ ઉચ્ચ સ્તરે લેખિત અને મૌખિક રજૂઆતો કરી હતી, જેનો સકારાત્મક પ્રભાવ જોવા મળ્યો છે. સરીગામ બાયપાસને મંજૂરી મળતા સમગ્ર સરીગામ સ્ટેટમાં ખુશીનો માહોલ છે.
ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના હોદ્દેદારો, સ્થાનિક નેતાઓ અને ઉદ્યોગકારોની વિશેષ ઉપસ્થિતિ રહેશે. આ માર્ગના નવીનીકરણથી સ્થાનિક લોકો અને ઉદ્યોગોને મુસાફરીની સુવિધામાં સારો ફાયદો થશે તેમજ પરિવહન વ્યવસ્થા વધુ સારું થશે. આ કાર્યક્રમે સરીગામના વિકાસની નવી દિશા તરફ નવો ધબકાર પૂરવશે. મોટી દમણ ફૂટબોલ ગ્રાઉન્ડ પાસે પ્રખ્યાત તવક્કલ રેસ્ટોરન્ટની નવી શાખાનો શુભારંભ. નાની દમણ બસ ડેપો પાસે આવેલી પ્રખ્યાત એવી તવક્કલ રેસ્ટોરન્ટ મોટી દમણના સ્વાદના શોખીનો માટે વધુ એક નવું નજરાણું લઈને આવ્યું છે. આજે મોટી દમણના ફૂટબોલ ગ્રાઉન્ડ પાસે તવક્કલ રેસ્ટોરન્ટની નવી શાખાનું પાલિકા પ્રમુખ અસ્પી દમણિયાના હસ્તે ઉત્સાહભેર ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેથી હવે મોટી દમણ વિસ્તારના રહીશોને પણ હાઇજેનિક અને સ્વાદિષ્ટ વેજ, નોનવેજ વાનગીઓનો રસથાળ મળી રહેશે. દમણના મહેરાજ શરીફ અને મોહસિન સુરિયાએ સૌપ્રથમ પાર્ટનરશીપમાં દમણ બસ ડેપો નજીક તવક્કલની પહેલી બ્રાન્ચ શરૂ કરી હતી, જે સ્થાનિક લોકોમાં ભારે લોકપ્રિય રહી હતી. તવક્કલ રેસ્ટોરન્ટે ખાસ કરીને તેના ચિકન સાવરમા, તંદૂરી ચિકન સહિતની અલગ અલગ નોનવેજ ડીશો માટે સ્વાદના રસિયાઓમાં આગવું સ્થાન પ્રાપ્ત કર્યું છે. પોતાના ગ્રાહકોની માંગને પહોંચી વળવા નવી શાખા ખોલવાની જરૂરિયાત ઊભી થતાં તવક્કલના સંચાલકો દ્વારા આજે મોટી દમણમાં નવી શાખાનો શુભારંભ કરવામાં આવ્યો છે. નવી બ્રાન્ચના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત રહેલા પાલિકા પ્રમુખ અસ્પી દમણિયાએ આવનારા ભવિષ્યમાં પણ અન્ય સ્થળો પર પણ તવક્કલ રેસ્ટોરન્ટ પોતાની શાખાઓ ખોલીને સફળતાના શિખરો સર કરે તેવી શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે પાલિકા પ્રમુખ અસ્પી દમણિયા, તવક્કલ રેસ્ટોરન્ટના સંચાલકો મહેરાજ શરીફ, મોહસિન સુરિયા અને તેમના પરિવારજનો સહિત શુભેચ્છકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
तवक्कल आज दमन का नामचीन रेस्टोरेंट है, जो कि नानी दमन में है, बस स्टैंड के बाजू में, पेट्रोल पंप के सामने। बहुत अच्छा नाम कमाया है और बहुत लोग आते हैं और दमन आप देखोगे एक टूरिस्ट स्पॉट की तरह उभर रहा है। और अगर नॉन वेज क्यूसिन हो तो तवक्कल का नाम नंबर वन पे आता है आज दमन में, सिटी में। आज मेरी खुशी की बात है कि आप फ्रेंचाइजी की बात करते हैं तो उन्होंने एक ब्रांच मोटी दमन में भी खोला है और सेम फूड सेम फूड और सेम स्टाइल का क्यूसिन, नॉन वेज क्यूसिन आपको यहाँ पे भी मिलेगा मोटी दमन में भी। आप एक बार मोटी दमन ड्राइव करो, जैसे दम दमन में लाइन लगती है वैसे यहाँ पे भी लाइन लगेगी, क्योंकि टेस्ट is the best. और मैं खास करके बधाई दूंगा मीरज भाई को और मोहसिन भाई को कि उन्होंने ये कदम उठाया। और मैं प्रार्थना करूंगा हमारे ईश्वर से, अल्लाह से कि ऐसी फ्रेंचाइजी वापी, सिलवास और एक इंटरनेशनल ब्रांड भी बने हमारा तवक्कल और ऐसी तरक्की करे और आगे वाले आने वाले बॉम्बे या बेंगलोर, बड़े बड़े चेन्नई में भी ये ब्रांच खोला है। धन्यवाद।
આપને તવક્કલ મોટી દમણ ફૂટબોલ ગ્રાઉન્ડની સામે આપનું તવક્કલ રેસ્ટોરન્ટ ઓપન થઈ રહ્યું છે. આજે એની ઓપનિંગ છે અને ઓપનિંગ પછી આપને બે દિવસ માટે ટેન પર્સન્ટ ડિસ્કાઉન્ટ બી રાખવામાં આવ્યું છે. આરું આપનું જે નાની દમણમાં રેસ્ટોરન્ટ ઓલરેડી આ તવક્કલના નામનું રેસ્ટોરન્ટ છે અને આપની જે ચેન છે તે આપને આગળ વધારવાની છે અને બે વર્ષમાં જે અમને રિસ્પોન્સ મળ્યું દમણવાસીઓથી, ટુરિસ્ટથી, એનો ખૂબ ખૂબ આભાર છે. એમની તરક એમની એમના લીધે અમે તરક્કી કરી રહ્યા છે. આ મોટી દમણમાં અમને બહુ લોકોએ સપોર્ટ કર્યું છે, ઓપન કરવા માટે કીધું છે એટલે અમે ઓપન કર્યું છે અને અમારું ટાર્ગેટ છે કે આગળ જઈને વાપી, જેમ એસપી સરે કીધું કે વાપી, સેલવાસ, આપણે પૂના, બોમ્બે એવી ફ્રેન્ચાઇઝી આપવાની આપણે ઈચ્છા છે. તવક્કલ મોટી દમણ ફૂટબોલ ગ્રાઉન્ડની સામે મોટી દમણમાં છે.
વાપી અને પારડીમાં પચાસ કરોડના રસ્તા વિકાસના કામોના ખાતમુહૂર્ત. રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લામાં વિકાસ કાર્ય તેજ ગતિએ ચાલી રહ્યા છે. છ ડિસેમ્બરના રોજ મંત્રીએ વાપી અને પારડી તાલુકાના ચાર ગામમાં રૂપિયા પચાસ કરોડના ખર્ચે સત્યાવીસ પોઈન્ટ અઠ્ઠાવન કિલોમીટર લાંબા રસ્તાઓના ખાતમુહૂર્તનું ઔપચારિક ઉદ્ઘાટન કર્યું. આ માર્ગો બલીઠા, ટુકવાડા, બાલદા અને ઉમરસાડી ગામોને આવરી લેશે, જેનાથી આશરે બે લાખ પાંત્રીસ હજાર ગ્રામજનોને સીધો ફાયદો થશે. તેમણે જણાવ્યું હતું કે આ રસ્તાઓ કનેક્ટિવિટી સુધારશે, ટ્રાફિકની સમસ્યાઓ હલ કરશે અને ગ્રામજનોના જીવનમાં સુવિધાઓ વધારશે. મુખ્ય માર્ગોમાં છરવાડા બલીઠા બાયપાસ રોડનો સમાવેશ થાય છે, જે રૂપિયા અગિયાર પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે બનશે. બાલદા કમઠી ફળિયાથી સાયન્સ કોલેજને જોડતા રસ્તાનો વિકાસ રૂપિયા એક પોઈન્ટ પિસ્તાલીસ કરોડના ખર્ચે કરવામાં આવશે. ઉમરસાડીમાં ત્રણ પોઈન્ટ ચાલીસ કિલોમીટરનો રસ્તો છ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે બાંધવામાં આવશે, જે પલસાણા યાત્રાધામને જોડશે. મંત્રીએ ભારપૂર્વક જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિકાસની દિશાને અનુસરતા આ પ્રોજેક્ટ રાજ્ય માટે મહત્વપૂર્ણ છે. આ પ્રસંગે ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી અને પૂર્વ સાંસદ ડોક્ટર કેસી પટેલે પણ તેમના ઉદ્બોધનમાં વિકાસને અભિનંદન પાઠવ્યા હતા. ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ગ્રામજનો, સરપંચો અને સરકારી અધિકારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજરોજ બલી બલીઠા ખાતે શીરી અને છરવાડાને જોડતો કેનાલ રોડ, કેનાલની બંને બાજુ એક રોડ બનાવવામાં આવ્યો છે, જે બાયપાસ રોડ તરીકે હાઈવે પરથી આ ગામોને જોડશે અને કરવડ ખાતે પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે સ્ટ્રક્ચરના કામો થયા છે. આ બધું મળીને આજે પચીસ કરોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને એના લીધે આ વિસ્તારની ટ્રાફિકની સમસ્યા ઘણી બધી હળવી થશે. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને પણ આ પ્રસંગે ખાસ આભાર માનીએ કે એમના તરફથી આટલી મોટી રકમ આપણા વિસ્તારને ફાળવવામાં.